મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આંગણવાડી બહેનને પ્રમોશન આપવા બાબત આ એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે આ મહત્વનો પરિપત્ર જાહેર કરીને અધિકારીનું નામ, ફરજનું સ્થળ અને બદલીનું સ્થળ તેમજ પગાર ધોરણ દર્શાવવામાં આવ્યું છે.
डिक्लेरेशन सर्टिफिकेट
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
वो नॉर्मली करना है, अपना जैसे
તો મિત્રો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ નવ બાય આઠ સરદાર ભવન, સચિવાલય, ગાંધીનગર, તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અધિસૂચના ડબલ્યુ સીડી એસપીઓઈ ફાઇલ ત્રેવીસ બે હજાર પચીસ આ વિભાગના નિયંત્રણ હેઠળ ફરજ બજાવતા પ્રોગ્રામ અધિકારી વર્ગ એકની નીચે આપેલ કોષ્ટકના કોલમ ચારમાં દર્શાવેલ સ્થળ ખાતે બદલી કરીને નિયુક્તિ કરવામાં આવેલ છે.
बाकी सब हो गया है, बाकी सब हो गया है। છોકરા
પ્રોગ્રામ અધિકારીનું જે નામ છે તે છે સુશ્રી હીરાબેન વી રાજશાખા. હાલની ફરજનું સ્થળ છે ગીર સોમનાથ અને બદલીનું સ્થળ છે અમરેલી. જેમાં ક્રમ નંબર એકમાં પ્રોગ્રામ અધિકારીનું નામ, બે હાલની ફરજનું સ્થળ ત્રણ, બદલીનું સ્થળ ચાર. એટલે કે સુશ્રી હીરાબેન વી રાજશાખા જે ગીર સોમનાથમાં હાલમાં કાર્યરત છે, તેમની બદલી કરીને અમરેલી ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે. તો ઉક્ત પ્રોગ્રામ અધિકારી વર્ગ એકની બદલી જાહેર રીતમાં કરવામાં આવેલ છે. આ હુકમનો તાત્કાલિક અસરથી અમલ કરવાનો રહેશે. ઉક્ત પ્રોગ્રામ અધિકારીને હાલની જગ્યાએથી તાત્કાલિક છૂટા કરવાના રહેશે અને બદલીવાળી જગ્યાએ સંબંધિત અધિકારી હાજર થાય તેની અત્રે જાણ કરવાની રહેશે. તો ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તેમાં જે આઠ મુદ્દાઓ છે તેમાં અંગત સચિવશ્રી સ્વર્ણિમ સંકુલ બે બાય એક સચિવાલય ગાંધીનગર, સચિવશ્રીના રહસ્ય સચિવશ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગર, કમિશનરશ્રી કમિશનરશ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી વીસ ડોક્ટર જીવરાજ મહેતા ભવન ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા પંચાયત જિલ્લો ગીર સોમનાથ અમરેલી, નાયબ નિયામક શ્રી રાજકોટ, સંબંધિત પ્રોગ્રામ અધિકારી શ્રી જિલ્લા પંચાયત જિલ્લો ગીર સોમનાથ, એકાઉન્ટન્ટ જનરલ શ્રી ગુજરાત રાજ્ય અમદાવાદ રાજકોટ, સાતમું જિલ્લા તિજોરી અધિકારી જિલ્લો ગીર સોમનાથ અમરેલી અને આઠમું પગાર અને હિસાબી અધિકારી શ્રી અમદાવાદ ગાંધીનગર, સિસ્ટમ મેનેજર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગર વેબસાઇટ પર મૂકવા સારું અને શાખા સિલેક્ટ ફાઇલ પ્રતિ ઉલ્લેખીને આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જીઆર પ્રસિદ્ધ કરીને વિભાગના નિયંત્રણ હેઠળ જે ફરજ બજાવતા પ્રોગ્રામ અધિકારી વર્ગ એક છે તેમને ગીર સોમનાથમાંથી અમરેલી ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે. ધન્યવાદ.